વધુ એક ચહેરો અર્જુન મોઢવાડિયાને ફોન આવ્યો છે. જી હા, Zee ચોવીસ કલાકે આપેલા વધુ એક નામ પર મહોર લાગી છે. અર્જુન મોઢવાડિયા અર્જુન મોઢવાડિયાને લગભગ ફાઇનલ મનાઈ રહ્યા હતા. Zee ચોવીસ કલાકે પણ આ નામ પાક્કું કહ્યું હતું કે તેમને મંત્રીપદમાં સમાવિષ્ટ કરવામાં આવશે અને Zee ચોવીસ કલાકે આપેલા વધુ એક નામ પર મહોર વાગી છે. અર્જુન મોઢવાડિયાને પણ ફોન આવી ચૂક્યો છે. નવા મંત્રીમંડળમાં અર્જુન મોઢવાડિયાને પણ મંત્રી તરીકે અહીં જવાબદારી સોંપવામાં આવશે. અર્જુન મોઢવાડિયા પીઢ નેતા, કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવેલા મેર સમાજના મોટા નેતા અને ઓબીસી ચહેરો છે. પોરબંદર બેઠક પરથી તેઓ ધારાસભ્ય, મૂળ કોંગ્રેસી, જો કે બે હજાર ચોવીસમાં જ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને તે બાદ અટકળો તેજ હતી કે તેમને કોઈ મોટી જવાબદારી આપવામાં આવી શકે છે. પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની ટિકિટ પર તેઓ પોરબંદર બેઠક પરથી જીત્યા હતા. બે હજાર બેમાં તેઓ પ્રથમ વખત કોંગ્રેસમાંથી ધારાસભ્ય બન્યા હતા અને તે બાદ કોંગ્રેસમાં પણ તેમની સારી કામગીરી. બે હજાર ચારથી બે હજાર સાત સુધી વિધાનસભામાં વિપક્ષના નેતા તરીકે તેઓ જવાબદારી નિભાવી ચૂક્યા છે. બે હજાર દસથી બે હજાર બાર સુધી ગુજરાત કોંગ્રેસના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવી ચૂક્યા છે અને તે બાદ મેર સમાજનો આ મોટો ચહેરો જે બે હજાર ચોવીસમાં જ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યો હતો અને પેટા ચૂંટણીમાં પોરબંદર બેઠક પરથી ભાજપને જીત અપાવી અને તે બાદ માનવામાં આવી રહ્યું હતું કે અર્જુન મોઢવાડિયાને કોઈ મોટી જવાબદારી આપવામાં આવી શકે છે અને તે જ રીતે Zee ચોવીસ કલાકે.